એકના 35 વિમાન ઉપડ્યું, એકના 44 મેઘાણી નગરમાં ક્રેશ થઈ ગયું. પરિવાર વિખૂટો પડી ગયો. નતું વિચાર્યું, નતું ધાર્યું એવું 10 મિનિટમાં કોક કુટુંબથી જુદું પડી ગયું, કોક ભાઈ ભોવડથી, કોક માવતરથી સેટું પડી ગયું. અમદાવાદથી લંડન વિમાન ઉપડ્યું ન એ ભાકોદરની મેલડી ઓભળજે, ઈનો પરિવાર વાટ જુવે કે ગુજરાતથી ભાઈ વેમનમાં બેઠા છે. હજુ તો એરપોર્ટ થી મેલીના પાર્કિંગમાં વલ્યા ન હમાસાર આયા કે મેઘાણી નગરમાં આપણો પરિવાર ખોવાઈ ગયો.